નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ. લોકોને બેવડી ઋતુનો થઈ રહ્યો છે અહેસાસ. ગુજરાતનું હવામાન બગડવાનું છે. અંબાલાલ પટેલની આગાહીથી હવે ચેતી જજો. પક્ષીની વસ્તી ગણતરી નળ સરોવરમાં સિત્તેરથી વધુ વિદેશી સહિત એકસો બેતાળીસ પ્રજાતિના બે પોઈન્ટ પંચાવન લાખ અને થોળમાં દેશ વિદેશના પચાસ હજારથી વધુ યાયાવર પક્ષી છે. પંદર ફેબ્રુઆરી પછી ગરમીમાં વધારાનો વર્તારો, મહિનાના અંત સુધી ત્રીસ ડિગ્રીને પાર થઈ જશે. અયોધ્યા જવા શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. સુરતથી અયોધ્યા જવા દોઢ માસનું બુકિંગ ફૂલ થઈ ગયું, સીધી ટ્રેનનો અભાવ. ફેબ્રુઆરીનું હવામાન છઠ્ઠી સુધી ગરમીનો અનુભવ થશે. પ્રથમ અઠવાડિયા બાદ ઠંડીની તીવ્રતા વધશે. મહિના દરમિયાન લઘુત્તમ તાપમાનનો પારો સરેરાશ બાર ડિગ્રી રહેવાની શક્યતા. સમાચારોમાં વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં રવિ શિયાળુ પાકનું વાવેતર પૂર્ણ થતા જિલ્લાના કુલ સત્તાણું હજાર પાંચસો ત્રેપન હેક્ટરના વાવેતરમાં તળાજાનો હિસ્સો પચીસ પોઈન્ટ બસો નેવ્યાસી હેક્ટરનો રહ્યો છે, જે ગત વર્ષના પ્રમાણમાં મહદઅંશે ઘટ્યો છે. જેમાં ચણામાં જિલ્લામાં કુલ તેર હજાર પાંચસો ચોર્યાસી હેક્ટરમાં જેસરને બાદ કરતા તળાજા તાલુકાનું ચણાનું વાવેતર ત્રણ હજાર પાંચસો સુડતાલીસ હેક્ટર છે. જ્યારે ડુંગળી પાકમાં તળાજા તાલુકામાં આ વર્ષે ખેડૂતોએ ઓછો રસ દાખવતા ડુંગળી પાકમાં ગત વર્ષના દસ હજાર ચારસો એકસઠની સામે આ વર્ષે ઘટીને આઠ હજાર પાંચસો અડતાલીસ હેક્ટરનું થયું. વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમના બીજે જ દિવસથી રાજકોટ સહિત રાજ્યભરમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓની દ્વિતીય પરીક્ષાનો પ્રારંભ થયો છે. રાજકોટની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓમાં દ્વિતીય પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે. પરીક્ષામાં ધોરણ નવ અને અગિયાર માટે બે કલાક અને ધોરણ દસ તથા બાર માટે પરીક્ષાનો સમય ત્રણ કલાકનો રાખવામાં આવ્યો છે. ધોરણ નવ અને અગિયારમાં જાન્યુઆરી મહિના સુધીના અભ્યાસક્રમમાંથી અને ધોરણ દસ તથા બારમાં સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી પ્રશ્નો પૂછવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. ફેબ્રુઆરીની છ તારીખ સુધી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધારો જોવા મળી શકે છે, એટલે દિવસે ગરમીનો અનુભવ થશે. ત્યારબાદ પશ્ચિમી વિક્ષોભ આગળ વધી ગયા બાદ સાત ફેબ્રુઆરીથી મહત્તમ અને ન્યૂનતમ તાપમાનમાં નોંધનીય ઘટાડો જોવા મળશે. દિવસ દરમિયાન મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે મોડી રાત્રે ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રીની આસપાસ જોવા મળશે.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદથી સુરતથી અયોધ્યા જવા શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. ભારે ધસારો થતા દોઢ મહિના સુધીનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. હાલમાં સુરતથી યુપી જતી ટ્રેનોમાં કન્ફર્મ બુકિંગ ફૂલ થઈ ગયા છે. ટિકિટ કન્ફર્મ ન થતા લાંબા વેઇટિંગને કારણે લોકો લક્ઝરી બસ મારફત પણ અયોધ્યા જવાની તૈયારી કરી રહ્યા છે. અયોધ્યા માટે સ્પેશિયલ ટ્રેન હજુ સુધી શરૂ થઈ નથી, જેને કારણે લક્ઝરી બસની ડિમાન્ડમાં વધારો થયો છે. ફેબ્રુઆરીમાં અમદાવાદમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય રહેવાની તેમજ માવઠું થવાની કોઈ શક્યતા નથી. પંદર ફેબ્રુઆરી પછી તાપમાનમાં ક્રમશઃ વધારો થઈ શકે છે. ફેબ્રુઆરી દરમિયાન અમદાવાદનું મહત્તમ તાપમાન અઠ્યાવીસથી બત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ચૌદથી અઢાર ડિગ્રી સુધી રહેતું હોય છે. અમદાવાદમાં પહેલા અને બીજા અઠવાડિયા દરમિયાન લઘુત્તમ તાપમાન ચૌદથી સોળ ડિગ્રીની આસપાસ, જ્યારે મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેશે. ગુજરાતમાં મોસમનો મિજાજ બદલાયો છે. ઠંડી, ગરમી છે કે વરસાદ એ સમજાતું જ નથી. ગુજરાતમાં હાલ એક સાથે ત્રણ ત્રણ ઋતુ અનુભવાઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યભરમાં હાલ વાદળછાયું વાતાવરણ છે, તો બીજી તરફ ઠંડી ગરમીની ડબલ સિઝન કહેર વરસાવી રહી છે. આવામાં આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી ડરાવે તેવી છે. જાણો શું કરી છે આગાહી આ અહેવાલમાં. ફેબ્રુઆરી મહિનામાં ગાત્રો થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. સાતમી ફેબ્રુઆરી પછી ખૂબ જ ઠંડી પડી શકે છે. પશ્ચિમી વિક્ષેપની અસરથી ઠંડી પડશે, જ્યારે માર્ચ મહિનામાં ચાળીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી કહે છે કે પશ્ચિમ વિક્ષેપની અસર તળે રાજ્યમાં સાતમી પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે. આ વર્ષે શિયાળો હૂંફાળો રહ્યો, પરંતુ હવે ફેબ્રુઆરી મહિનામાં હવામાન સંતુલિત થઈ જતું રહ્યું છે, જેથી સાત ફેબ્રુઆરી સુધી દેશના અનેક ભાગોમાં પશ્ચિમી વિક્ષેપની અસર જોવા મળશે. આ દિવસોમાં કાતિલ ઠંડી અનુભવાશે. ખાસ કરીને સવારના અને સાંજ પછીના સમયે ગાત્રો થીજવી દે તેવી ઠંડીનો અહેસાસ થશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. સાથે જ તેમણે આગાહી કરતા કહ્યું કે પાંચ ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં હવામાન પલટાશે. ગુજરાતના અનેક શહેરના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. ગુજરાતમાં અનેક સ્થળોએ છાંટા પડવાની પણ શક્યતા છે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. આ દિવસોમાં વરસાદની કોઈ આગાહી નથી. પાંચ દિવસ તાપમાનમાં બે ડિગ્રી વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હાલ ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ દિશા પવન ફૂંકાઈ રહ્યો છે. આ મહિનામાં બેવડી ઋતુનો અહેસાસ થશે. અમદાવાદમાં તેમજ પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતા છે. આ સમયે ખેડૂતોએ પિયત આપવું હિતાવહ તેવું અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપી. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસામાં આરટીઓ એજન્ટ છ પોઈન્ટ પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો છે. ફિટનેસ સેન્ટર ખાતે ઇમરાન ઉર્ફે ભૂરો ટિન્ટોઈયા લાંચ લેતા ઝડપાયો છે. બાર ટાયરની ટ્રકનું ફિટનેસ કરાવવા માંગી હતી દસ હજારની લાંચ, તો ગાંધીનગર એસીબીએ છ હજાર પાંચસો રૂપિયા સાથે આરોપીને ઝડપી લીધો છે. તો મોડાસામાં આરટીઓ એજન્ટ છ પોઈન્ટ પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો છે. ફિટનેસ સેન્ટર ખાતે ઇમરાન ઉર્ફે ભૂરો ટિન્ટોઈયા લાંચ લેતા ઝડપાયો છે. બાર ટાયરની ટ્રકનું ફિટનેસ કરાવવા માંગી હતી દસ હજારની લાંચ, તો ગાંધીનગર એસીબીએ છ હજાર પાંચસો રૂપિયા સાથે આરોપીને ઝડપી પાડ્યો. રામસર સાઇટમાં આવતા નળ સરોવર અને થોળ પક્ષી અભયારણ્યમાં દેશી વિદેશી પક્ષીઓની સંખ્યામાં સતત વધારો થયો છે. નળ સરોવરમાં એકસો બેતાળીસ પ્રજાતિના બે લાખ ચોપન હજાર એકસો અઠ્યાવીસ, જ્યારે થોળમાં વિવિધ પ્રજાતિના બેતાળીસ હજારથી પચાસ હજાર પક્ષી હોવાનો અંદાજ છે. સત્યાવીસ અને અઠ્યાવીસ જાન્યુઆરીએ થોળ તળાવ અભયારણ્યમાં પક્ષીની વસ્તી ગણતરી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ઝોન પ્રમાણે વિગતો એકત્ર કરી કેટલા, કેવા અને કયા પક્ષી છે તેની વિગતવાર માહિતી આપવામાં આવશે. મોડાસા તાલુકાના ટિન્ટોઈ ખાતે મહિલા અને બાળ વિભાગ દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં કાયદાકીય માર્ગદર્શન હેતુસર કાયદાના જાણકારો દ્વારા અને મહિલા તથા બાળ વિભાગના અધિકારીઓ તેમજ દહેજ પ્રતિબંધક અધિકારીઓ દ્વારા ઘરેલું હિંસા સામે રક્ષણ મેળવવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. મહિલાઓના હક અને અધિકારો વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી તથા મહિલાઓ માટે સરકાર દ્વારા આપવામાં આવતી યોજનાના લાભો વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. ટિન્ટોઈ ખાતે આ કાર્યક્રમમાં અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મારું નામ કનકબેન છે, હું સીએલએફ પ્રમુખ છું. મને અહીંયા અક્રમભાઈની ટીમ સખી વન સ્ટોપમાં ઇન્વાઇટ કરી છે એટલા માટે હું આવી છું, પણ મારું કામ તો સખી મંડળ અને બેન સખી તરીકે હું છું. એમાં જે આ મારી બહેનો અહીં આવી છે બધી સખી મંડળના વીઓમાં જોડાયેલી છે અને હું સીએલએફ પ્રમુખ તરીકે પણ મારી બહેનોને મારા હાથ નીચે પણ કામ કરાવું છું અને મારી બહેનો આત્મનિર્ભર અને પગભર બને એ રીતે હું મારી બહેનો પાસે મારી સ્વનિર્ભર ઈચ્છા રાખું છું કે મારી બહેનો આત્મનિર્ભર બને. બસ, અસ્તુ.
આજે ટિન્ટોઈ ગામે મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી અરવલ્લી દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો વિષય ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે ગામની ગ્રામીણ લેવલની છેક છેવાડાની મહિલાઓ સુધી આ કાયદાની જાગૃતિ પહોંચે એ માટેનો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાયદાના જુદા જુદા નિષ્ણાતોએ કાયદા વિશે ખૂબ સરળ ભાષામાં બહેનોને સમજણ આપેલ છે તથા મહિલા અને બાળ વિકાસ વિભાગની જે મહિલાલક્ષી સારી યોજનાઓ છે એ યોજનાઓ વિશે પણ મહિલાઓને જાગૃત કરવામાં આવી છે, એનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. ખાસ આજે પ્રોટેક્શન અધિકારી તરીકે કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને ખાસ મહિલાઓને પોતાના અધિકારોથી મહિલાઓ જાગૃત થાય તે માટેનો અમારો નમ્ર પ્રયત્ન છે. સમાજના તમામ પુરુષ વર્ગને અને મહિલા વર્ગને અમારી ખાસ નમ્ર અપીલ છે કે દેશના વિકાસમાં મહિલાઓનું ખૂબ મોટું યોગદાન છે. મહિલાઓના અધિકારોનું રક્ષણ થાય એ આપણા સૌની જવાબદારી છે. આપણે સૌ ભેગા મળીને એક સરસ સમાજની રચના કરીએ એવી આપ સૌને નમ્ર.
બીજી તરફ નજર કરીએ તો દેશમાં ભર શિયાળે મોસમનો મિજાજ બદલાયો છે. જમ્મુ કાશ્મીર સહિત પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, તો ગુજરાત પર પણ તેની અસર જોવા મળી છે. ગુજરાત સહિત દિલ્હીમાં કમોસમી વરસાદ આવ્યો છે. જો કે આ વચ્ચે ફેબ્રુઆરીમાં કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાત ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થશે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનમાં લીંબુના ભાવ આસમાને પહોંચતા હોય છે, પરંતુ અમદાવાદમાં શિયાળાની સિઝનમાં લીંબુના ભાવે ગૃહિણીઓનો સ્વાદ ખાટો કરી નાખ્યો છે. ઉલ્લેખનીય છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે લીંબુના ભાવ સો રૂપિયાને પાર પહોંચ્યા છે. રિટેલ માર્કેટમાં લીંબુનો ભાવ એક દિવસનો તેમજ એક કિલોનો સો રૂપિયા છે. સારી ગુણવત્તાના લીંબુના ભાવ એકસો પચાસ રૂપિયા સુધીના છે. બીજી તરફ વાત કરીએ તો એક તરફ સુરત શહેરમાં બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેનનું નિર્માણ કાર્ય તેમજ ચાલી રહ્યું છે, ત્યારે હવે સુરત માટે વધુ એક મહત્વના સમાચાર આવ્યા છે. સુરતથી મુંબઈ કે અમદાવાદના બદલે પોતાના શહેરમાંથી જ સીધા પરદેશ જવા માંગતા લોકો માટે ખુશીની ખબર આવી છે. હવે સુરત શહેરમાં બનેલા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.